હેલો મિત્રો, નમસ્કાર. હું છું Devendra Shah. Current Topicsમાં આપનું સ્વાગત છે. મિત્રો, અમદાવાદ શહેરમાં દિવાળી પર્વથી શરૂ કરીને ઉત્તરાયણ સુધી તહેવારો, ઉત્સવ, મહોત્સવનું વાતાવરણ રહેવાનું છે. દિવાળી પર્વ બાદ તરત જ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા બુક ફેર, કાંકરિયા કાર્નિવલ અને શોપિંગ ફેસ્ટિવલનું આયોજન થશે અને ત્યારબાદ જો આચારસંહિતા જાહેર નહીં થાય ચૂંટણીની, તો મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કાઇટ ફેસ્ટિવલની પણ ઉજવણી કરવામાં આવશે. શોપિંગ ફેસ્ટિવલ માટે રાજ્ય સરકાર દ્વારા તરફથી ખર્ચ ચૂકવવામાં આવે છે. ગત વર્ષે જે શોપિંગ ફેસ્ટિવલ થયો હતો તેમાં કોર્પોરેશનને રૂપિયા 18 કરોડનો ખર્ચ થયો હતો, જે રાજ્ય સરકાર દ્વારા પરત આપવામાં આવ્યો છે. જુઓ, સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન દેવાંગ દાણી આ મામલે શું કહે છે.
અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા 5 ડિસેમ્બરથી શરૂ કરી 16 જાન્યુઆરી દરમિયાન શોપિંગ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે. ખાસ કરીને જે રીતે દુબઈ, સિંગાપુર શોપિંગ ફેસ્ટિવલો એક હાઇટ પર પહોંચ્યા છે, એ રીતે અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા ગત વર્ષથી શોપિંગ ફેસ્ટિવલ શરૂ કરવામાં આવ્યું હતું. તેની અંદર સિંધુ ભવન રોડ હોય, વસ્ત્રાપુર લેક હોય, ત્યાં અમદાવાદ હાટ આવેલું છે, મણિનગર હોય, માણેક ચોક હોય, તદુપરાંત આપણે વાત કરીએ કે નિકોલ પૂર્વ વિસ્તારની, આમ પશ્ચિમની અંદર અમુક ભાગ અને પૂર્વના ભાગ, અને ખાસ કરીને દેશના પ્રધાનમંત્રીએ જે કહે છે કે ભાઈ, લોકલ ફોર વોકલ, સ્વદેશી વસ્તુને પ્રોત્સાહન મળે, આપણા કારીગરો ગામડામાં રહેતા આત્મનિર્ભર બને, આ તમામ વસ્તુ વધારે માત્રામાં એનું ખરીદી કરે, એની પાછળનો હેતુ આ શોપિંગ ફેસ્ટિવલનો છે. શોપિંગ ફેસ્ટિવલ દરમિયાન અનેક ઇવેન્ટો કરવામાં આવશે. ખાસ કરીને આ સમયગાળા દરમિયાન આપણે બુક ફેર છે, ફૂડ ફેસ્ટિવલ છે, કાંકરિયા કાર્નિવલ છે, તદુપરાંત ફ્લાવર શો રિવરફ્રન્ટ પર કરવામાં આવે છે અને ફ્લાવર શો દ્વારા દેશ વિદેશની અંદર તેની નામના કમાવવામાં આવી છે. શોપિંગ ફેસ્ટિવલ ગત વર્ષે કરવામાં આવ્યો હતો. પરિણામે જે વેપારીઓની જે આવક હતી તેમાં 24થી 25%નો જે વધારો કરવામાં આવ્યો હતો. શહેરના ખ્યાતનામ મોલ હોય, એ મોલોનો એની અંદર સમાવેશ, તદુપરાંત આપણે હેરિટેજ વિસ્તાર જે આવેલું છે, વર્લ્ડ હેરિટેજ સિટી માણેક ચોક, એનો પણ ઉમેરો કરવામાં આવશે. આ રીતે શોપિંગ ફેસ્ટિવલ ગત વર્ષે 10થી 12 કરોડ રૂપિયા જેટલો ખર્ચો થયો હતો. રાજ્ય સરકાર દ્વારા આપણે વાત કરીએ કે એ ગ્રાન્ટ પૂરેપૂરી મહાનગરને આપવામાં આવી હતી. આવનાર સમયગાળા દરમિયાન અનેક ઇવેન્ટો છે, આ શોપિંગ ફેસ્ટિવલ દરમિયાન એના પ્રમોશનના ભાગરૂપે એ કરવામાં આવશે, જેથી આવનાર સમયગાળા દરમિયાન ગુજરાતમાંથી અને ગુજરાત બહારથી એનઆરજી હોય અને દેશ વિદેશથી જ્યારે ડિસેમ્બર મહિનાની અંદર અહીં આગળ નગર આવતા હોય મહાનગરની મુલાકાતે, ત્યારે એ લોકો આ શોપિંગ ફેસ્ટિવલની મુલાકાત લે અને પરિણામે અહીંના જે લોકો છે, આપણે વાત કરીએ કે એમને વધારે માત્રામાં રોજગારી મળે.
મિત્રો, એટલે સ્ટેન્ડિંગ ચેરમેનના જણાવ્યા મુજબ અમદાવાદમાં હવે ઓક્ટોબર માસના બીજા સપ્તાહથી શરૂ કરીને જાન્યુઆરી મહિના સુધી તહેવાર ઉત્સવો જ રહેશે. શહેરમાં રોશનીનો ઝગમગાટ રહેશે. શોપિંગ ફેસ્ટિવલમાં સિંધુ ભવન રોડ, નિકોલ, નરોડા, મણિનગર, સીજી રોડ વગેરેના દુકાનદારોને આવરી લેવામાં આવશે તથા કદાચ પ્રથમ વખત રતનપોરના વેપારીઓને પણ આવરી લેવા માટે પ્રયત્ન થશે, જ્યારે માણેક ચોકને ખાસ હેરિટેજ તરીકે એ દરમિયાન ડેવલપ કરવામાં આવશે અને તેમાં વ્હીકલ ફ્રી ઝોન જાહેર કરવામાં આવે તેવી પણ શક્યતા છે. જય શ્રી કૃષ્ણ, જય હિન્દ.